આ ઓડિયો ડિલીટ કરે, નહીતર હું આત્મવિલોપન કરીશ અને જેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ રાઠોડની.
નમસ્કાર મિત્રો, અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, વાલ્મીકી સમાજની એક દીકરી સાધ્વી બનીને બાપુ સાથે ગઈ હતી અને અત્યારે એક સોશિયલ મીડિયા પર મનસુખભાઈ કરીને વિડીયો વાયરલ કરી રહ્યા છે, જેમાં તે કહી રહ્યા છે કે તેમને જબરદસ્તી સાધુ ઉઠાઈ ગયા છે તેવું કહી રહ્યા છે. તેના પ્રત્યે આ પ્રતિઘાત આપતા આ વાલ્મીકી સમાજની દીકરીએ શું કહ્યું છે તે જરૂરથી આ વિડીયોમાં જોજો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મનીષામાં હું જેતપુર શહેરમાં રહેતી હતી મારા સહપરિવાર સાથે અને મેં સંન્યાસનું પહેલેથી જ મને હતું અને મેં સંન્યાસ ધારણ કર્યો, પણ મારા પરિવારને ના ગમતા મારી ઉપર મૂંઢમાર માર્યો અને મને ત્રાસ આપતા હતા, જેથી કરીને હું પોલીસ સ્ટેશનમાં અરજી કરીને હું સંન્યાસના માર્ગ પર નીકળી ગઈ વન પ્રસ્થાન માટે. અને પાછળથી મારા બનેવી વિજય પરમાર અને મનસુખભાઈ દુદાભાઈ મારો ખોટો ઓડિયો બનાવીને એ જાહેર કરે છે કે મને બાપુ ઉપાડી ગયા છે કે બાપુની સાથે ભાગી ગઈ છે, એવું બધું એ ખોટી એ અફવા ફેલાવે છે, જેથી કરીને મારા ગુરુજીને કે મને કોઈ પણ ઈજા પહોંચશે કે અમારી કોઈ પણ કોઈને બી કાંઈ જીવલેણી કાંઈ થશે તો આ હું આત્મહત્યા કરીશ. અને આ ઓડિયો હું વાયરલ કરું છું કે મનસુખભાઈ દુદાભાઈ કાર્યકર્તા થઈને બંને પક્ષની વાત સાંભળવી જોઈએ. એને એક પક્ષની વાત સાંભળીને આવી રીતે કોઈનો પણ ઓડિયો જાહેર કરાતો નથી. અત્યારે જે આ ઓડિયો ડિલીટ કરે, નહીતર હું આત્મવિલોપન કરીશ અને જેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ રાઠોડની રહેશે અને વિજય ભૂપતભાઈ પરમારની રહેશે. આદેશ.